યુટ્યુબનો ક્રાઇટેરિયા એટલે શું? 4000 watch time, 1000 subscribe, 10 million views અથવા 500 સબસ્ક્રાઈબ. આ જે પોલિસી છે, ક્રાઇટેરિયા છે યુટ્યુબનો, એ કઈ રીતે આપણને મિત્રો ચેક કરવાનું છે અને જે પોલિસી છે એટલે કે 4000 વોચ ટાઈમ બનાવવા જરૂરી છે, 10 મિલિયન વ્યૂઝ બનાવવા જરૂરી છે, 1000 સબસ્ક્રાઈબ બનાવવા જરૂરી છે. એના પછી પણ આપણે કઈ વાતની ધ્યાન રાખવાની છે એ પણ બહુ જરૂરી છે. તો ખાસ વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો, તમારા માટે બેસ્ટ આખી જે પોલિસી છે એના વિશે, Monetization વિશે, કારણ કે તમે ચેનલની અંદર 4000 વોચ ટાઈમ બની ગયા છે, 1K subscribe બની ગયા છે અથવા 10 મિલિયન તમારા વ્યૂઝ બની ગયા છે અને તમે એપ્લાયનું કરવાની છે, મતલબ એપ્લાય માટે, તો એ પહેલાં મિત્રો આપણો આ વિડીયોને ખાસ ધ્યાનપૂર્વક જોઈ લેજો, જેથી મિત્રો તમને ખબર પડે કે તમારી ચેનલની અંદર પહેલાંથી કોઈ સુધારો કરવો છે તો તમે કરી શકો, કારણ કે એક વખત પ્રોબ્લેમ આવી જાય એના પછી સુધારો કરવામાં 90 દિવસ લાગી જાય છે. તો એપ્લાય કર્યા પછી મિત્રો આપણી ચેનલની અંદર કોઈ ફેરફાર કરવો છે કે નહીં, કરવો પડશે કે નહીં, એના માટે સ્પેશિયલ આ વિડીયો બનાવ્યો છે. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે લોકોની કોમેન્ટો આવેલી છે દરેક કોમેન્ટની મિત્રો રિપ્લાય અને ચેનલ ચેક માટે આપણી નવી ચેનલમાં જતા રહેજો મિત્રો. દરેક વિડીયો અને દરેકની ચેનલની મુલાકાત આપણે લઈએ છીએ ટેકનીકલ જય ગોગા વ્લોગ્સમાં. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો તમને ખબર છે કે કન્ટેન્ટ જે આપણે વિડીયો બનાવીને અપલોડ કરીએ છીએ એના પછી મિત્રો છે યુટ્યુબનું ક્રાઇટેરિયા. ક્રાઇટેરિયા એટલે ઘણા લોકો પૂછતા હોય છે કે રમેશભાઈ ચેનલની અંદર શું બનાવવું જરૂરી છે. તો અહીંયા જે ક્રાઇટેરિયા છે તો છેલ્લા 90 દિવસની અંદર બરાબર તો 3 વિડીયો માન્ય છે. પહેલાં તો અપલોડ કરવાની 500 સબસ્ક્રાઈબ હોય તો પણ મિત્રો તમારી ચેનલમાં અહીંયા 12 મહિનાની અંદર 3000 કલાક છે, અથવા તમે 90 દિવસની અંદર 3 મિલિયન જે 30 લાખ વ્યૂ છે એ પણ છે. અને મેન છે આપણે યુટ્યુબ દ્વારા પૈસા કમાવા માટે, તો એના માટે આપણે જરૂર પડે છે 4000 વોચ ટાઈમ અથવા 10 મિલિયન વ્યૂઝ, બરાબર. તો એનો જે ક્રાઇટેરિયા છે છેલ્લા 12 મહિનાની અંદર 4000 કલાક બનાવવા પડે છે તમારા લોંગ વિડીયોના. એ પણ તમે જો શોર્ટ વિડીયો બનાવો છો તો શોર્ટ વિડીયોનો એક પણ કલાક ગણતરીમાં આવશે નહીં. ત્યાર પછી છે મિત્રો 1000 સબસ્ક્રાઈબ છે. 1000 સબસ્ક્રાઈબ તો એકદમ ઇઝી તમે બનાવી લો. સારા એવા મિત્રોના ગ્રુપમાં આપણે આપણી વિડીયોની લિંક શેર કરીએ ને તો અને આપણે દરેકને આપણે કહીએ કે એક સબસ્ક્રાઈબ કરી દેજો તો 1000 સબસ્ક્રાઈબ તો એકદમ ઇઝી બની જાય છે. પણ મેન છે મિત્રો વોચ ટાઈમ બનાવવાનો. એ 4000 વોચ ટાઈમ બનાવવું બહુ જ મુશ્કેલ છે. એના માટે આપણે લોંગ વિડીયો મિત્રો અપલોડ કરવા પડે છે. હવે મિત્રો વાત કરીશું કે અહીંયા છે 90 દિવસની અંદર 1 કરોડ સર્જન શોર્ટ વિડીયોના વ્યૂઝ અને 1000 સબસ્ક્રાઈબ. ઘણા લોકો શોર્ટ વિડીયો અપલોડ કરતા હોય છે અને ચેનલ મોનોટાઈઝ કરવાનું કરતા હોય છે, તો એમના માટે ખાસ મિત્રો કે અહીંયા 30 લાખ એટલે કે 3 મિલિયનમાં તમે ચેનલને મોનોટાઈઝ કરો છો તો એની અંદર તમને કોઈ અર્નિંગ નહીં થાય.
એના માટે 10 મિલિયન વ્યૂઝ એટલે કે 1 કરોડ વ્યૂઝ જરૂરી છે અને પછી એના પછી તમને યુટ્યુબમાંથી અર્નિંગ થશે. એટલે ખાસ 90 દિવસની અંદર, કારણ કે 4000 વોચ ટાઈમ બનાવવા માટે તમને 365 દિવસ એટલે કે 12 મહિના આપ્યા છે, પણ આ 10 મિલિયન વ્યૂઝ બનાવવા માટે માત્ર તમને 90 દિવસ એટલે કે 3 મહિના જ આપ્યા છે. 3 મહિનાની અંદર બનાવવા પડે. જો 3 મહિના ઉપર થાય છે તો કોઈ પ્રોબ્લેમ નથી કે ચેનલ મોનોટાઈઝ નહીં થાય, પણ કહેવાનો મતલબ જે તમારા આગળના વ્યૂ છે એ બધા નીકળી જશે અને નવેસરની શરૂઆત થશે. મેન પોઈન્ટ આ છે. અને 4000 વોચ ટાઈમની અંદર પણ એવું જ છે. તમે એવું વિચારો કે આપણી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ બન્યું નથી ને 12 મહિના થઈ ગયા છે કે પછી હવે ચેનલ કામ નહીં આવે, તો મિત્રો એ મગજમાં તમારે લેવાનું નથી. એ જ ચેનલની અંદર તમારે કન્ટિન્યુ બની રહેવાનું છે અને જેવું તમે કન્ટિન્યુ બની રહેશો અને જે તમારા આગળના વોચ ટાઈમ છે 365 દિવસ ઉપરના જે દિવસો ચડે છે, એક એક દિવસનો વોચ ટાઈમ તમારો નીકળતો રહેશે. બાકી આખી ચેનલની અંદર તમારો વોચ ટાઈમ નીકળશે નહીં અને એ જ ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો. તો આગળની જે પોલિસી છે હજુ એના પછી તમારે કઈ કઈ ધ્યાન રાખવાની. આ તો મેં તમને કીધું કે ચલો 4000 વોચ ટાઈમ તમારા બની ગયા હશે, કદાચ સબસ્ક્રાઈબ બની ગયા હશે, 10 મિલિયન વ્યૂઝ બની ગયા હશે, પણ એના પછી એપ્લાય કર્યા પછી આપણા વિડીયોમાં કાંઈ ફેરફાર કરવો કે નહીં એ પણ આપણા માટે બહુ જાણવું જરૂરી છે. તો અહીંયા એ પણ મિત્રો માહિતી, અને બધી માહિતી તમારે ખુદને જોવાની છે. મેં તમને અહીંયા સ્ક્રીન નથી દેખાડી, પણ આ જે માહિતી છે ને તમે તમારા ઘરે બેઠા તમારા ફોનની અંદર જોઈ શકશો. એ પણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છે. જે આ પોલિસી છે એ આપણે ચેક કરવી છે, તો તમે તમારા ફોનની અંદર કઈ રીતે તમે જોઈ શકો છો એ બધી માહિતી વિડીયોમાં તમને આપવાનું છું. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. ભલે મેં તમને સ્ક્રીન નથી દેખાડી, પણ તમે ઘરે બેઠા તમારા ફોનની અંદર આ બધી પોલિસી તમે અહીંયા જોઈ શકો છો. પછી આગળ મિત્રો વાત કરીએ કે અહીંયા જે એની પોલિસી છે તો અમે રિવ્યૂ કરીએ છીએ, બરાબર? શું રિવ્યૂ કરીએ છીએ મતલબ તમે ચેનલને Monetization માટે એપ્લાય કરો છો તો એ લોકો એવું કહે છે કે અમે મેન તમારી વિડીયોની અંદર શું જોઈએ છીએ, અમને શું દેખાવું ના પડે જેથી તમારી ચેનલ મોનોટાઈઝ અમે કરી શકીએ. તો મિત્રો મેન પોઈન્ટ મિત્રો અહીંયા છે, ખાસ કરીને ધ્યાનમાં રાખો કે નીચે આપેલા કારણોસર પ્રક્રિયામાં વિલંબ થઈ શકે છે. મતલબ પહેલી વાત તો એ કે તમે રિવ્યૂમાં ચેનલ મૂકી છે તો કયા કયા કારણોસર તમારી ચેનલની અંદર વધુ સમય લાગે છે મોનોટાઇઝેશન રિવ્યૂમાં જયા પછી. તો એ છે મિત્રો ખાસ કરીને મોટા પ્રમાણમાં અરજીઓ આવી હોય, મતલબ તમે કોઈ વિડીયોની અંદર મતલબ રિપોર્ટ કરી હોય, આપણે કોઈની વિડીયો જોતા હોય જેની અંદર વધારે રિપોર્ટ આવેલી હોય તો એ વિડીયો પહેલી ચેકિંગ થશે. બીજા નંબરમાં સિસ્ટમ કોઈ સમસ્યા આવી ના હોય, ત્રીજા નંબર સાધન અને મર્યાદિત હોય, અને ચોથા નંબરમાં છે ચેનલ થોડા રિવ્યૂ જરૂરી હોય, ખાસ કરીને જ્યારે કેટલાક રિવ્યુઅર ચેનલ વાયપી માટે યોગ્યતા પર અસહમત હોય. તો આ બધું જરૂરી છે મિત્રો, કયા વિડીયોની અંદર એડ લગાવી એ પણ ચેક કરીને. અને ત્યાર પછી મિત્રો આગળ જે એટલે મેન ટોપિક છે મિત્રો, અહીંયા ઘણી બધી એ માહિતી છે કે યુટ્યુબ ખાસ જે ચેક કરે છે ને એ મિત્રો ખાસ જરૂરી છે અને એના વિશે પણ અહીંયા ઘણી બધી માહિતી છે. આ બધી માહિતી તમે ઘરે બેઠા મિત્રો પહેલી વાત તો કઈ રીતે આપણે તમે ચેક કરી શકો છો. અહીંયા ટોટલ માહિતી જુઓ, તમે સ્ક્રીનમાં દેખાતી હોય તો જુઓ, આ બધી માહિતી મેં તમને અહીંયા વાંચીને જ દેખાડી છે. અને આ બધી માહિતી તમારે જોઈ હોય ને તો તમે કઈ રીતે જોઈ શકો એ પણ તમે વિડીયોમાં આપવાનું છે. મેં પહેલાં પણ વિડીયો બનાવી હતી, તમને ખબર હોય તો અહીંયાથી હું બેકઅપ નીકળી જાઉં છું. જો અહીંયા તો આ જે માહિતી છે તમારે ખુદને ચેક કરવી છે. તો અહીંયા યુટ્યુબને મેં ઓપન કરવાનું છે. જો અહીંયા યુટ્યુબને ઓપન કર્યું છે. હવે નીચે તમારી જે પ્રોફાઇલ ફોટો છે નીચે ખૂણામાં, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે સૌથી નીચે તમને એક ઓપ્શન મળશે સહાય અને પ્રતિસાદ, એટલે કે ફીડબેકનું, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે ક્લિક કરશો એટલે આવી તો તમને માહિતી મળશે, પણ એક તમને સર્ચ કરવાનું ઓપ્શન મળે છે અહીંયા સર્ચ કરવાનું. તો ત્યાં તમારે લખવાનું છે ખાસ કરીને કમ્યુનિટી પોલિસી. તો અહીંયા આપણે કમ્યુનિટી લખી લઈએ, કમ્યુનિટી પોલિસી, બરાબર. તો અહીંયા ચલો કમ્યુનિટી પોલિસી લખી દીધું છે. હવે એને આપણે સર્ચ કરી લઈએ અને જેવું તમે સર્ચ કરશો એટલે તમારી સામે જે પણ યુટ્યુબની જેટલી પણ પોલિસી હશે એ બધી પોલિસી તમારી સામે આવી જશે. બસ નિરાંતે તમારે એનો અભ્યાસ કરવાનો છે, જેથી મિત્રો એપ્લાય કર્યા પહેલાં તમારા કોઈ એવા વિડીયો છે કે જેની અંદર તમારે કોઈ ફેરફાર કરવો હોય તો કરી શકો, કારણ કે એક વખત તમે એપ્લાય કરી દો અને જો પ્રોબ્લેમ આવે તો 90 દિવસ સુધી તમે તમારી ચેનલની અંદર કાંઈ પણ ના કરી શકો. એટલા માટે થઈને આ વિડીયો બનાવ્યો છે. વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને તમારી કોમેન્ટના રિપ્લાય આપણી નવી ચેનલમાં તમને મળી રહેશે. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.